જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે સોનાલિકા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ડીઆઈ સાતસો ચાલીસ, સોનાલિકા ડીઆઈ સાતસો ચાલીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વેચવાનું છે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ વિશેની વાત કરી દઉં તો બે હજાર ને સત્તરના મોડલનું ટ્રેક્ટર જોવા મળી રહેશે. ચાચવેલું ચોખ્ખું ટ્રેક્ટર છે. કંપની કલર, એન્જિન પાવરફુલ, સાવ ઓછી કિંમતમાં જ આ ટ્રેક્ટર આપી દેવાનું છે. ટાયર કન્ડિશન સારી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. Engine powerful, gear hydraulic complete, seat છત્રી નવા એકદમ, બેટરી પણ નવી છે, વાયરિંગનું કામ કમ્પ્લીટ. ફૂલ જવાબદારી સાથે આ સોનાલિકા ડીઆઈ સાતસો ચાલીસ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. વીડિયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. વીડિયો તમારા બધા જ ગ્રુપમાં બને તેટલો શેર કરજો. મિત્રો, તમે જ્યાં સોનાલિકા ડીઆઈ સાતસો ચાલીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ છે. ફૂલ જવાબદારી સાથે સોનાલિકા ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટરની કિંમત સાડા ત્રણ લાખ રાખેલી છે, ત્રણ લાખ પચાસ હજાર. તેમાં પણ તમને થોડો ઘણો ફેરફાર થઈ જશે તેવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. સાઈડ ગેર તેમજ ઓઇલ બ્રેક જોવા મળી રહેશે આ ટ્રેક્ટરમાં. તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ઓઇલ બ્રેક જોવા મળશે આ ટ્રેક્ટરમાં. સેલ્ફ ઓલ્ટિલેટર, વાયરિંગનું બધું જ કામ કમ્પ્લીટ, કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળી રહેશે. એન્જિન પાવરફુલ, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ સોનાલિકા ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય અને ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને પ્રોપર જામખંભાળિયા જોવા મળી રહેશે. ગુરુકૃપા ટ્રેક્ટર્સમાં તમે જામખંભાળિયા તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને આ ટ્રેક્ટરની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ટ્રેક્ટર લઈ શકો છો. આ ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ પચાસ હજાર રાખેલી છે, તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. ટ્રેક્ટરના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટરના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ નંબર મળી રહેશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે ટ્રેક્ટરના માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર પંચોતેર સાત અઠ્ઠાવન ચૌદ પાંચ છેતાલીસ તે આ ટ્રેક્ટરના માલિકનો નંબર છે. સોનાલિકા ટ્રેક્ટરના માલિકનો નંબર, તમે તેને ફોન કરી શકો છો અને આ ટ્રેક્ટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ હા મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ટ્રેક્ટર વેચાઈ જાય ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. એન્જિન પાવરફુલ, કંપની કલરમાં આખું ટ્રેક્ટર જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે સોનાલિકા ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય અને વીડિયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું.